નમસ્કાર દર્શક મિત્રો, Girnar rope way ભાગ એકમાં તમે શું નિહાળી ચૂક્યા છો તેની વાત કરીએ. એક, રોપવેમાં કઈ કઈ વસ્તુઓ લઈ જઈ શકાય? બે, રોપવેમાં મુસાફરી કરતી વખતે શું સાવચેતી રાખવી? ત્રણ, તળેટીથી લઈને અંબાજી સુધી રોપવેનો અનુભવ. હવે ભાગ બેમાં આપણે જોઈએ. એક, જૂનાગઢ સુધી કેવી રીતે પહોંચવું? બે, જૂનાગઢમાં ગિરનાર સુધી કેવી રીતે પહોંચવું? ત્રણ, ગિરનાર ઉપરના ફોટો લોકેશન. અને ચાર, રોપવેમાં પાછા ફરવાની મજા. જૂનાગઢમાં બસ સ્ટેન્ડથી લઈને ભવનાથ તળેટી સુધીનું અંતર આશરે સાતથી આઠ કિલોમીટર છે. તમે જેતપુર અને રાજકોટ બાજુથી પણ જૂનાગઢ આવી શકો છો. કેશોદ વેરાવળ બાજુથી પણ તમે જૂનાગઢ આવી શકો છો અને જંગલમાં વિસાવદર ધારી કે પછી બિલખા રોડ ઉપરથી પણ તમે જૂનાગઢ આવી શકો છો. તમે જૂનાગઢમાં કોઈપણ સ્થળેથી ભવનાથ તળેટીમાં જવું એમ કહો એટલે તમારું ખાનગી વાહન હોય કે પછી ભાડે વાહન કરેલું હોય, તમે ભવનાથ તળેટી સુધી પહોંચી જશો. ભવનાથ મહાદેવના મંદિરની બાજુમાંથી જ રસ્તો આગળ જાય છે, જે ગિરનારની તળેટી સુધી તમને લઈ જાય છે અને છેક નીચેથી જ રોપવેની સુવિધા આપવામાં આવેલી છે. રોપવેમાં એક દિવસમાં વધુમાં વધુ આઠ હજાર વ્યક્તિઓ મુસાફરી કરી શકે છે. અત્યાર સુધીમાં એક દિવસમાં સૌથી વધુ મુસાફરો ક્યારે આવ્યા હતા? તારીખ ઓગણત્રીસ આઠ બે હજાર એકવીસ શીતળા સાતમના દિવસે સાત હજાર સાતસો વ્યક્તિઓએ મુલાકાત લીધી હતી. રોપવેની બંને તરફની મુસાફરીના ટિકિટના દર એક વ્યક્તિના સાતસો રૂપિયા.
અત્યારે જુનાગઢ રોપવેમાં અમે બેઠા છે. ગિરનાર ઉપર અંબાજીથી નીચે ઉતરીએ છીએ. બહુ સરસ મજાનું વાતાવરણ છે, ધુમ્મસ છે, વાદળા છે, આપણને સ્પર્શ કરી જાય. અને આજુબાજુમાં જુનાગઢ આખું શહેર તમને નાનકડા રૂમાલ જેવું લાગે. અને આ બધા જુનાગઢની ટેકરીઓ બધી એકદમ લીલી છમ છે.
કાવ્ય
એટલો બધો આનંદ આવે છે. આ ખાલી પાંચ વર્ષ ને છ વર્ષની નાની છોકરી પણ અત્યારે બેઠી છે.
ના બે સીટમાં બેસ, પણ ન પડે, બેગ છે એમ.
આખું શહેર બહુ સરસ લાગે છે. અને એક વખત આ આવવા જેવું છે, એમ અનુભવ કરો, મજા આવશે. હાલો, તમે ફિલ્મ જોવો ને એમાં ન મજા આવે, આમાં બધી જાતના અનુભવ થાય.
રેડી, હા પર હા પર. ચલો છે, જો ટાયર દેખાય, જો ફરે.